અમે જખૌ સોલ્ટ કંપનીમાં સર્વિસ કરીએ છીએ. ડીજી ગોસાઈ કોન્ટ્રાક્ટ અંતર્ગત કંપની અને ડીજી ગોસાઈને કંઈક રજૂઆતો કરેલી અમારી કે અમારું આજે 15 વર્ષ થયા જે અમે સર્વિસ કરીએ છીએ, એનું પણ કાંઈ સમજી લો કે પગાર વધારો કે પણ સરકારી ધોરણ મુજબ વધવો જોઈએ, એ પણ નથી મળતો અમને. એ બાબત અમે રજૂઆતો કરેલી છે, છતાં પણ અમારું કોઈ ધ્યાન દોર્યું નથી. તો અત્યારે અમને મામલતદાર સાહેબશ્રીને અરજી કરેલ છે અને એનું નિરાકરણ જલ્દી આવવું જોઈએ.
આજ રોજ શ્રમિકોને જે શોષણ થાય છે તે બાબતે મામલતદાર સાહેબશ્રીને, પ્રાંત સાહેબને, મુખ્યમંત્રી સાહેબશ્રીને, મીઠા ઉદ્યોગ કમિશનર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી કે 15થી 20-20 વર્ષ જૂના જે મજૂરો છે, શ્રમિકો છે, એમને કાયમી કરવામાં આવતા નથી અને જે કંપનીની શરત છે એમાં દર મહિનાની 5 તારીખે વેતન આપવાનું હોય છે, છતાંય પણ 3-3, 4-4 મહિને ચડી જાય છે, એમને વેતન આપવામાં આવતું નથી, મંથલી કરવામાં આવતું નથી, અલગથી ભથ્થા કંઈ આપવામાં આવતા નથી. અને લોડિંગ વાહનો જે હોય છે, જૂના વાહનો, એમને અવર જવર માટે એ વાહનો આપવામાં આવે છે. ખરેખર જે પેસેન્જર વાહનો હોય છે એ વાહનો આપવામાં આવતા નથી. કદાચ લોડિંગ વાહનોમાં કોઈ અકસ્માત સર્જાય તો કોઈ જાતનું વળતર એમને મળવાપાત્ર નથી. ખરેખર આ કંપનીમાં જખૌ જૂથ અર્ચન ગ્રુપ ઓફ કંપની, એમાં જખૌ સોલ્ટ કંપની છે, અલગ અલગ ત્રણ પેટા વિભાગ છે, ભારત સોલ્ટ, દુર્ગા સોલ્ટ અને જખૌ સોલ્ટ. ખરેખર 84થી 85 જેટલા મજૂરો કાયમી છે, બાકી કોઈ પણ મજૂરો કાયમી નથી. ખરેખર જ્યાં લીઝ રિન્યુ